આજે પરેશભાઈ ગૌસ્વામી ની ઉપસ્થિતિમાં એમની આગેવાની ખેડૂતોની એક જ માંગ ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ આ લડાઈ માટે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો અને આપ સૌ ખેડૂત ભાઈઓ મિત્રો મારે તમને મજા આવે તાળીઓ પાડો એવી વાતો કરું કે એવા ભાષણો કરું કે જો હાચી માહિતી મળે એવી વાત કરું કારણ કે પરેશભાઈ મારો સ્વભાવ રહ્યો છે હું કોંગ્રેસમાં છું તમે કોઈ ક્યારેય મેં ના નથી પણ મેં કાયમી કહ્યું છે કે હું ખેડૂતના ઘરે જઈને પહોંચું તો મારું પહેલું કામ મારી પહેલી ફરજ મારી પાર્ટી ના હોય મારો ખેડૂત હોય અને જ્યારે બિન રાજકીય લડત હોય ત્યારે હું કાયમી કહું છું કે પાર્ટીનો ખેસ અને પાર્ટીના વિચાર બંને મારે જોડા ઉતારું ત્યાં ઉતારી નાખવું જોઈએ મિત્રો આજ આટલી જ સંખ્યામાં જે આપણે અહીંયા છીએ આજ કોઈ રાજકીય પક્ષની મિટિંગમાં હોય તો હું ખબર અને વ્યવસ્થિત રીતે ખુરશીઓમાં એરેન્જ થઈ રહ્યા હોય સમજો વચ્ચે આ આ જાડવું છે આ જાડવું છે એવી રીતે પડદો કરી દીધો અને પછી લાંબી લચક ખુરશીઓ ગોઠવી દે હોય પાંચસો જ ખુરશી પણ કેમેરો આમ લાંબે સુધી દેખાય અને પછી કે જો આ ભીડ અમારી જો મેદની ઉમટી ભાઈ આ રાજકીય પાર્ટીઓ કરે છે આપણે પરેશભાઈ આગળ કે આપણી આગળ એ ખુરશીઓના પૈસા તો છે નહીં

ગઈકાલે પરેશભાઈનો ફોન આવ્યો બાપુ કરશનભાઈ મન કે પાલભાઈ આપણે ઝાંસીના પૂતળાએ હતી ને એને પોલીસે ના પાડી આ પીઆઈ સાહેબ છે ને મેં ફોન કર્યો તો મન કે રૂબરૂ આવી જાવ હું દ્વારકાને અહીંયાને રૂબરૂ મળવા આવું પરેશભાઈને કઈ ચિંતા ના કરો તમે બિન્દાસ ચિંતા ના કરો આપણે કલેક્ટર ઓફિસની અંદર આપણે વાત કરીશું વાત કરવાની જ ના ની પડે ને આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે આમાં એક એક કાકરી જે મુકાણી છે ખુરશી મુકાણી છે એના આપણા પરસેવાના ટેક્સના પૈસાથી આ બિલ્ડિંગ બની છે આ છે અને ખુરશી ઉપર બેસનાર કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું કે જનતાના સેવક છું આ માલિક છે જવાબ આ બેઠા ને આ માલિક છે અને માલિક જ્યારે આંગણે આવે ને ત્યારે હેઠું ઉતરીને આવી જાજો આવેદન પત્ર લેવા માટે અલ્ટિમેટમ લેવા માટે પાંચ જણા આવી જાવ ને પચ્ચીસ જણા આવી જાવ આમાં છીએ નહીં અહીંયા એસપી સાહેબ હોય ડીએસપી સાહેબ હોય કે પીએસ સાહેબ જે કોઈ વ્યવસ્થામાં હોય એ સંદેશો પહોંચાડજો ક્લાસ વન લેવલના અધિકારી કાં તો કલેક્ટર તો અધિક કલેક્ટર અથવા તો ડેપ્યુટી કલેક્ટર જે ક્લાસ વન લેવલ થી શાંતિથી પ્રેમથી ચિંધ્યા માર્ગે ત્યાં બેસી અને રામધૂન બોલાવશું પણ આપણે કોઈ કરતા કોઈ આવેગ માં નહીં આવીએ ઉત્સાહમાં નહીં આવીએ કદાચ સાંજ સુધી બેસવું પડે તો બેસવાની તૈયારી છે ને મારે અહિયા જવાન છે ભગવાનજી ભાઈ ત્યારે મને ગઈકાલે એક જવાને વિડીયો મોકલો તો જો મળી જાય ને તો મારે હંભડાવવું છે ખાલી એક જ મિનિટ નો છે હું આજે પોષણ કરું છું કે જો ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ થશે તો હું મારા જે મહિને મંથલી પેન્શન આવે છે એની અંદરથી અડધું પેન્શન હું મારા બચ્ચાઓને અથવા મારા ફેમિલીને ખાવા માટે રાખીશ ને અડધું પેન્શન ખેડૂત ને જો દેવું માફ થતું હોય એની અંદર હું સરકાર શ્રી જમા કરાવીશ આ છે જવાન એને એવું કહ્યું પાછળ કદાચ કોઈ નહીં સમજાતું હોય એ જવાને એવો વિડીયો બનાવીને મૂક્યો છે કે જો આ સરકાર ખેડૂતોનું દેવું માફ કરે તો હું નિવૃત્ત જવાન છું મારું જે પેન્શન આવે છે આ પેન્શનમાંથી અડધું પેન્શન હું સરકારમાં જમા કરાવીશ 6 કે સંસદ સભ્યમાં હિંમત જે કે સંસદ 26 માંથી એકે જાહેરાત કરી દી આયા મારા દીકરા કોલુ ઘાસ ડાંગર આપણો ખેત પેદાશ હાથમાં લઈને એમ કે કે આમાં વાસ આવે હંભрун તમે

કે આપણી ખેત પેદાશમાં અરે મારા બાપ અમે તો ગાયનું કે ભેંસનું ચરણ કરીએ ને એમાંય એમને સુગંધ આવે છે અમે હવારે પોથરો ઉપાડીએ ને એમાંય એમને સુગંધ આવે છે અને તને ખેત પેદાશમાં વાસ આવે છે નપટ નાલાયક મિત્રો સમજવા જેવી વાત એ છે કે પરેશભાઈ શું કામ એમ કહે છે કે ખેડૂતોનું પાક કિરણ માફ થવું જોઈએ પાલભાઈ શું કામ કે છે ખેડૂતોનું તેવું માપ થવું જોઈએ તો એના કારણો સમજવા જેવા છે હમણાં કોઈ કહ્યું કે એક ગાડું મગફળી એક તોલું સોનું આવતું હતું ચાર ગાડા ઘઉં એક તોલું સોનું આવતું હતું લીટર દૂધ અને એક લીટર ડીઝલ હારો હાર હાલતું હતું આ આઝાદી થી લઈ

તો એ એક તોલું સોનું અઘરું પડે બારસો રૂપિયા હતી એ ઉતરી અને નીચે હજાર રૂપિયા થી લઈ અને હા હાથો આવી જ રીતે કપાસનું થયું આવી જ રીતે સોયાબીન નું થયું આવું જ ડુંગળી નું

રતનસિંહ ડોડિયા રતનસિંહ ડોડિયા આવો રતન બે હાજર ઓગણીસ માં ભરતસિંહ ઝાલા હોય રતનસિંહ પાક વીમા ના પત્રકો ને એનો હિસાબો અમરગઢ અને દેવગઢ ગામ છે ત્યાં પાક વીમો સિત્યાસી ટકા થાય એમ હતો અને તે સાડત્રીસ ટકા પણ નથી અને આપણે લડાઈ ને બે હાજર ઓગણીસ માં પાક વીમા કંપનીઓ દસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોને પાક વીમો આપવો પડ્યો આ બે ની વાત છે હારે હારે આટલું જ આ જે પેકેજ ના અત્યારે ગીત ગવાય છે એવું પેકેજ પણ વધારાનું મળ્યું ત્રણ કરોડ એટલે ખેડૂત શું લાભ થયો બે લાખ થયા ચાર ગણો ઓછો વરસાદ હતો ત્યારે દસ હજાર કરોડ મળ્યા આજે મોંઘવારી છે એનાથી ચાર ગણી ઓછી હતી ત્યારે દસ હજાર તો એના ચાર ગણા ગણા ચાર ગણા કરો તો એટલા પાક કંપની આજે ચૂકવવા ફરજ જો દાન કરવા નીકળ્યા છે ને ચાર હજાર વીઘે લઈ જતા હતા ઉત્તર ગુજરાત વાળા આવતા હતા વિઘે ચાર હાજર હતો ત્રણ પાંચસો રૂપિયા વીઘે થયા આમ તો હું આ જ્યારથી દસ હજાર કરોડ નું પેકેજ આવ્યું ત્યારથી સતત બોલ્યો છું તમારી પાસે માહિતી આવી જ હશે પણ તેમ છતાં આજે ફરીથી કહું છું કે આ ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારો જેણે દસ હજાર કરોડનો દૈન્ય સૌથી મોટી ઐતિહાસિક સહાય ગણાવી છે એને મારે કહેવું છે કે અંશી વર્ષમાં ઐતિહાસિક વરસાદ પડ્યો છે કમોસમી વરસાદ એક હેઠે ઓઈન બીજે હેઠે ના હોય એક ગામમાં હોય ને બીજા ગામમાં ના હોય અડધો ઈચ હોય તો દોઢ ઈચ હોય આનાથી વધારે કમોસમી વરસાદ ના હોય આ તારા ડોવાવા દક્ષિણ દમણથી ચાલુ કરીએ

એલઆઈસી ને કઈ અને ઓલું ચાગલો જાણે દીકરો હોય તેત્રીસ હજાર કરોડ રૂપિયા એક ઝાટકે દઈ દીધા અદાણી તો એકલા અદાણી ની જેટલી કિંમત પણ ગુજરાતના ના ખેડૂતો ની ના રહી આયાથી અટકતું નથી હિસાબ માંડતા જાજો તમે આંકડા છે ને કેલ્ક્યુલેટર માં નહીં એનાથી આગળ

એવું છે કે જેને ભૂલી જવાના છે એટલે હવે આવવાના નથી આઠ પોઈન્ટ પંચોતેર લાખ હપ્તે હપ્તે ભૂલી જવાની શરતે માફ કર્યા અને એનાથી આગળ રમત જો કપાસની જેમ હમણાં ડ્યુટી તમને ખબર છે આયા ડ્યુટી નિકસ નીતિમાં ફેરફાર રહ્યા આપણે હાવ રંડાઈ જાય એવી હાલત કરી આપણે માર પડે સરકારની નીતિઓમાં અને ઉદ્યોગપતિઓનો કોર્પોરેટ ટેક્સ જે હતો ત્રીસ આ ત્રીસ ટકાથી ઘટાડી બાવીસ ટકા કરી દીધો આ આઠ ટકા કોર્પોરેટ ટેક્સ ગઈ તો એના કારણે ચાર લાખ કરોડ રૂપિયા કેટલા ચાર લાખ કરોડ રૂપિયા દર વર્ષે કોર્પોરેટોએ સરકારને ઓછા દેવા પડ્યા અગિયાર વર્ષનો હિસાબ કરો કેટલો થાય ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા કોર્પોરેટ ટેક્સ કારણે જતા કર્યા પચીસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓ જતા કર્યા એની હવે ગુજરાત ના લાખ ખેડૂતો નું માત્ર દેવું છન્નું કરોડ છે તો હુકમ માફ ના કરું હજાર એના માટે મેં તમને કહ્યું કે નીતિ સરકાર ની કેવી રહીએ તો પરેશભાઈ અનજળ ત્યાગ કરે મને તો રાજકીય વ્યક્તિ તરીકે મજા આવે હું આવો માણસ જી જી કહું છું રાજકીય વ્યક્તિ તરીકે મજા આવે કે પરેશભાઈ અંજળ નો ત્યાગ કરે અને એમ કેતા હતા હું શહીદ થઈ જાઉં તો ક્રાંતિ થઈ જાય આ ના પાડી દે ને મને એવું કહ્યું કે ભલે ન હોય કે બહુ ભૂખો રહી મરી જાય શહીદ થઈ જાય તો ક્રાંતિ તો થાય હું રાજકીય વ્યક્તિ તરીકે મને એમ જ કેવું જોઈએ કે ના ના તાર કરવી જ જોઈએ કેવું જોઈએ કે ના કેવું જોઈએ કારણ કે હું તો હમણાં બાપુએ કહ્યું એમ કરશનભાઈ જો રોટલા છેકવાય તો આ જ સલાહ દેવી જોઈએ મેં કહ્યું ભાઈ અત્યારે દુનિયા એવી થઈ ગઈ છે કે બધા એવું ઈચ્છે છે કે ક્રાંતિ થાવી જોઈએ ભગતસિંહ જન્મવો જોઈએ પણ બાજુ ના કરે મારા ઘરે નહીં એટલે તમે આમાં આવી જાઓ ને તો તમે તમારું જીવ કોઈ બેસશો અને માની લ્યો કે પછી પંદર દિવસે સત્તર દિવસે આપણે પારણા કરીએ એકવીસ દિવસનો મારો પોતાનો અનુભવ છે વિદ્યાર્થી કાળમાં ઉપવાસ આંદોલન પણ ત્યારથી આંતરડા ની તકલીફ એવી થઈ ગઈ છે કે હજી હું ભેગું નથી કરી એટલે તારે આ નથી કરવું સાધુ નો દીકરો છો સાધુનો દીકરો છો અને સાધુ ના દીકરા પાસે ભૂખે રખાવી અને જે ખેડૂત સવારના પૂરમાં સીધો લઈને જતો હોય એ દીકરો એ ખેડૂતનો દીકરો સાધુને ને ભૂખો કેવી રીતે રખાવી હે જે સાધુ પોતાના ખેતને આવે અને પોતાની જોડી ભરીને દીએ અને સાધુ મારા માટે બધા ના ભાગ આ લડાઈ આપણે જીતવી છે પરેશભાઈ હું ગેરંટીથી કહું છું ના ઓય ઓય આક્રોશ વાળી વાત નહીં હંમેશા આંદોલનો અને લડાઈઓ જીતવી હોય તો શાંતિથી અને બુદ્ધિપૂર્વક ને વ્યૂહાત્મક લડાઈ થાય આવેગમાં ઉત્સાહમાં આવેલી લડાઈઓથી વાહવાહી મળે આવેગ અને ઉત્સાહથી સોશિયલ મીડિયામાં શેર મળે પરિણામ ન મળે પરિણામ થતું હોય તો લાંબા ગાળાની લડાઈની તૈયારી રાખવી પડે શાંતિ થી બેસવાની તૈયારી રાખવી પડે અને આયાથી ગાંધીનગર ચાલતા જવાની તૈયારી રાખવી પડે પરેશભાઈ આયાથી ગાંધીનગર ચાલતા જઈશું તારીખ નક્કી કરશું આયા ઉપવાસમાં બેસવું હોય તો બેસું પણ આ ફટ સરકાર સામે લડવું હોય તો ખાઈ થી લડાઈ ખાઈ પી લડાઈ ભૂખા ના લડાઈ બરાબર છે એટલે આગળ શું કરવું એ નક્કી કરશું આજે આઠ દિવસ દસ દિવસ નું જે અલ્ટિમેટમ આપવાનું હોય બાર દિવસ નું છે ને બાર દિવસ નું આપણે અલ્ટિમેટમ આપીએ પણ ભૂખા નહીં ખાઈ પીન તગડા થઈને લડવાનું છે અને પરેશભાઈ તમારે ભૂખું નથી રહેવું આમાંથી કોઈને ભૂખું નથી રહેવું આ કસરત કરવી હશે તો ચાલતા જઈશું ગાંધીનગર એમાં વાંધો નથી ખાઈ પીને જાઉ બરાબર એને હાલતા જાઉ અને હારે હારે આટલા લોકો જો હારે નીકળી પડે તો કોઈની તાકાત નથી કે રોકી શકે મારી જો સરકાર નું કઈ નક્કી નહીં વચ્ચે આડી આવે ને પોલીસ ઉભી રાખે તો પંજાબ ના ખેડૂતો બેસી જાવ જ્યાં બેસી ત્યાંથી ઉભા નહીં થઈએ

અને ક્યાંય કરતા ક્યાંય એક કાકડી ચાળો ન થાય અને આંદોલન ના વખાણ આખું જગત કરે જેવી રીતે દિલ્હી નું આંદોલન નું આજની તારીખમાં વખાણ થાય છે ત્રણસો ખેડૂત શહીદ થઈ ગયા પણ તેમ છતાં એને ગુસ્સો પોતાની અંદર પી ગયા ત્રણસો ખેડૂત શહીદ થયા એક કાંકડી ચાળો નહીં

કે જૂનાગઢ એ તો સાધુ સંતો આ અંગતાઓ ની લડાઈ માટે નીકળી પડે તો આખું ગુજરાત એની હારે જોડાય મને પૂરો વિશ્વાસ છે એટલે એમાં કોઈ શંકા ને હાન નથી બે હાથ જોડીને બે હાથ ઊંચા કરી અને આપણે એક હારે બે સહમતી આપવાની છે એક પરેશભાઈ ને ઉપવાસ અન ત્યાગ કરીને ઉપવાસ નથી કરવાનો અને બીજું ઈ જે હાકલ કરે એ હાકલ માં બધા હારે જોડાશો nata hai karti hamari